કેમ છો? જય માતાજી, જય માતાજી, જય જિનેન્દ્ર, બાપા સીતારામ. કેમ છો બધા, મજામાં? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું આવી ગઈ છું સાવરકુંડલા અને મારા મામાના છોકરાની જનોઈ છે, એટલા માટે અમે ત્યાં જઈએ છીએ. ત્યાં જઈને ફ્રેન્ડ્સ, જનોઈની વિધિ ચાલુ છે અત્યારે, વાના વણાય છે ને એવું થાય છે. પણ અહીંયા સાવરકુંડલામાં વરસાદ છે, વરસાદ છે અને બધું આ બહુ ભીનું ભીનું થઈ ગયું છે વરસાદના લીધે. ફ્રેન્ડ્સ, ચલો હું ત્યાં જઈને બધાને મળાવું. ફ્રેન્ડ્સ, વાના વણાય છે, વાના રસમ ચાલુ છે. આજે માનો છે ને જે જનોઈ આપવાની છે. હવે જમણવાર ચાલી રહ્યો છે. બધા મહેમાન આવી ગયા છે. હજી કાલ સવારે આવશે થોડા. અત્યારે જૂના ગીતનો પ્રોગ્રામ રાખેલો છે, એટલે બધા અમે બેસી ગયા છીએ સાંભળવા માટે. ગીત ચાલુ થઈ ગયા છે, કિશોર કુમારનું ગીત ચાલુ છે. અત્યારે વાના રસમ હવે પૂરી થઈ ગઈ છે. જૂના ગીતનો પ્રોગ્રામ ચાલે છે, પણ અમારા માયુબેન સૂતા નથી, જાગ છે અને નીંદરમાં છે, એટલે અમે ઘરે જઈ રહ્યા છીએ. અને કાલે સવારથી પાછી બધી બધી રસમ ચાલુ થવાની છે 9 વાગ્યાથી. ચલો ફ્રેન્ડ્સ, મળીએ કાલે અને કાલથી નવા વિડીયો તમે મારા જોવામાં રહેજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.